તાલુકા કક્ષાના ખેલ મહાકુંભની રમતમાં દુધામલી મુખ્ય પ્રાથમિક શાળા અંડર 14માં ભાઈઓ અને બહેનોની કબડ્ડી સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી ઝળહળતો વિજય મેળવ્યો. તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ ડુંગરપુર આશ્રમ શાળા ખાતે તારીખ 7/1/2025 મંગળવારના રોજ યોજાયો, જેમાં ધાનપુર તાલુકાની શાળાઓએ ભાગ લઈ પોતાનું પ્રતિનિધિત્વ કર્યું. જેમાં અંડર 14ની કબડ્ડીની રમતમાં દુધામલી મુખ્ય પ્રાથમિક શાળાના ભાઈઓ અને બહેનોની કબડ્ડી સ્પર્ધામાં દુધામલી મુખ્ય શાળાએ અંડર 14ની રમતમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી ઝળહળતો વિજય મેળવ્યો. વિજય પ્રાપ્ત થતા શાળાના આચાર્ય શ્રી પુવાર અશ્વિનસિંહ ઉકારસિંહ, તમામ સ્ટાફ મિત્રો, એસએમસી અધ્યક્ષ પ્રદીપસિંહ મોહનિયા, તમામ એસએમસી સભ્યો, પગાર કેન્દ્રના તમામ આચાર્યશ્રીઓ અને શિક્ષક મિત્રો, ગામના આગેવાનો, ક્લસ્ટરના સીઆરસી કોઓર્ડિનેટર શ્રી તમામ વિજેતા ખેલાડીઓને તેમના કોચ વાખલા મુકેશભાઈ, રૂપસિંહભાઈ, મેનેજર બારિયા માનસીભાઈ છગનભાઈ અને દુધામલી શાળાને વિજેતા થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.